રોટરી ક્લબ્સ અને અલાયન્સ ઇન્ટરનેશનલ સદભાવના ક્લબ દ્વારા એક ખાસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. બાવીસમી ફેબ્રુઆરીના રોજ સાબરમતી યુનિવર્સિટી ખાતે Rotary Ahmedabad Heritage Club, Rotary Star Majestic Club, Rotary Adarsh Club અને અલાયન્સ ઇન્ટરનેશનલ સદભાવના ક્લબ દ્વારા સંયુક્તપણે ગોલ એટલે કે લક્ષ્ય ઉપર એક વિશેષ કેરિયર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં કારકિર્દી વિકાસ, નેતૃત્વ અને ટીમ બિલ્ડિંગ, કોર્પોરેટ કમ્યુનિકેશન તેમજ માનસિક આરોગ્ય જેવા મહત્વપૂર્ણ વિષયો ઉપર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. કાર્યક્રમના સંચાલન રોટેરિયન ચિરંતન દવે દ્વારા થયું હતું અને રોટરીયન નિગમ શાહ, રોટરીયન શુભોજિત સેન, શ્રીમતી સુધા શાહ અને શ્રીમતી જલપન લાલા દ્વારા પોતાના પ્રેઝન્ટેશન આપવામાં આવ્યા હતા. તો વક્તાઓએ પોતાના અનુભવ અને નિષ્ણાંત મત વિશ્લેષણ દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ સેમિનારમાં બસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને કારકિર્દી તેમજ વ્યક્તિત્વ વિકાસ માટે મહત્વપૂર્ણ જ્ઞાન મેળવ્યા હતા. સાબરમતી યુનિવર્સિટીના તમામ વિભાગના વડાઓએ પણ સક્રિય ભૂમિકા ભજવી સેમિનારને વધુ પ્રભાવશાળી અને અસરકારક.
હેલો ફ્રેન્ડ્સ, મારું નામ નિગમ શાહ છે અને હું એસડબ્લ્યુઈસી એજ્યુકેશન એન્ડ ઇમિગ્રેશન સર્વિસીસનો ફાઉન્ડર પર્સન છું. આજે અમે લોકો સાબરમતી યુનિવર્સિટીઝમાં કરિયર કાઉન્સેલિંગના સેમિનાર માટે આવ્યા હતા, જ્યાં અમે લોકોએ બધી જ ઇન્ફોર્મેશન આપી કરિયર કાઉન્સેલિંગમાં કે જે ઇન્ડિયામાં ભણવા માટે શું બેનિફિટ થાય, અબ્રોડમાં ભણવા માટેના શું બેનિફિટ્સ થાય, એ માટેની બધી જ ઇન્ફોર્મેશન આજે અમે અહીંયા ડિલિવર્ડ કરેલી હતી. સો આનો મેઇન પર્પઝ એવો હતો કે છોકરાઓ પાસે અવેરનેસ નથી કે મારે ટ્વેલ્થ પછી શું કરવું જોઈએ, ટ્વેલ્થ પછી શું કરવું જોઈએ કે બેચલર્સ પછી શું કરવું જોઈએ કે ઇવન સાતમા, આઠમા, નવમા, દસમા ધોરણ પછી. એટલે અત્યારના જમાનામાં મેજરલી જે પ્રોબ્લેમ આવી રહ્યો છે લોકોને કે career counselling is most important, કે એના માટે તમારે અમારી જરૂર પડશે, જેના માટે અમે લોકો થર્ટી મિનિટ્સ એના ફ્રી સેશન્સ આપીએ છીએ, કે જેમાં અમારી પાસે એક્સપર્ટ કાઉન્સેલર્સ એવા છે કે જે તમારું સાયકોમેટ્રિક ટેસ્ટથી લઈને તમને આઈડેન્ટિફાય કરે કે તમારે કઈ કન્ટ્રીમાં અથવા તો ઇન્ડિયામાં ભણવું છે તો કઈ સારી યુનિવર્સિટી છે અથવા અબ્રોડમાં જવું છે તો કઈ યુનિવર્સિટીઝમાં તમે ભણી શકો. એના માટેની આજે અમે ડિટેલ ઇન્ફોર્મેશન અમે છોકરાઓને આપેલી છે. Thank you. Nigam Shah from S W E C. Think visa, think S W E C. Thank you.
I am uh, Doctor K B Vyas, Provost of Sabarmati University, Ahmedabad. આજે રોટરી ક્લબ તરફથી અમારા યુનિવર્સિટીના સેમિનાર હોલની અંદર ચાર સ્પીકર દ્વારા જુદા જુદા કેરિયર કાઉન્સેલિંગ, મોટિવેશન માટે, લીડરશિપ માટેના પ્રોગ્રામ આજે રાખવામાં આવ્યો હતો. તો એનો લાભ અમારા તમામ ફેકલ્ટી, ભાઈઓ અને બહેનોએ અને તમામ સ્ટુડન્ટે ભાગ લીધેલો છે અને ખરેખર આ એક સારું એચિવમેન્ટ અમારા માટે ગણાશે. અને એનઈપી, નેશનલ એજ્યુકેશન પોલિસીની અંદર પણ જુદા જુદા પ્રોગ્રામ્સ, ઇવેન્ટ અમારે કરવાના રહે છે. It is a part of our university criteria. આગળ જતાં અમારો નેકનું એક્રેડિટેશન પણ અમારે કરવાનું છે. અમારા તમામ ફેકલ્ટી સ્ટાફને લીડરશિપ તરીકે હું as a provost, friend, philosopher and guide તરીકે એમને ખૂબ જ મોટિવેટ કરું છું. એનો મને અનહદ આનંદ છે. Thank.
હું ચિરંતન દવે, રોટરીયન ચિરંતન દવે અને એલાયન્સ ક્લબના પ્રેસિડેન્ટ તરીકે છું. આજે અમે સાબરમતી યુનિવર્સિટીમાં બહુ ઇન્ટરેક્ટિવ સેશન રાખ્યો છે, જેમાં સ્ટુડન્ટોને નોલેજ બેઝ બધા પ્રોગ્રામ અમે સેશન આપેલા છે અને એમાં પ્રેઝન્ટર તરીકે, એમાં સ્પીકર તરીકે ડૉક્ટર નિગમ, મિસ્ટર નિગમ શાહ છે, જે કેરિયર કાઉન્સેલિંગનું કામ કરે છે. સાથે કોમ્યુનિકેશન અને લીડરશિપ સ્કિલ માટે સુધાબેને પણ સારો સારો એવો પ્રમાણ એમનો આપ્યું છે એમનું પ્રેઝન્ટેશન. અને જલપન લાલા છે, the mind mind સ્ટેડીનેસ માટેનું પણ એક લેક્ચર ત્યાં ચાલી રહ્યું છે અને સ્ટુડન્ટનો બહુ સાથ સહકાર રહ્યો અને સાબરમતી યુનિવર્સિટીના દરેક એચઓડી પણ આમાં બહુ સંકળાયેલા છે અને બધા એ લોકો બહુ સારી રીતે એ લોકો અમને સહકાર આપેલો છે અને આવો પ્રોગ્રામ અમે ફરીથી કરતા રહીશું. અને આવી રીતે અમે આવી રીતે અમે સોશિયલ એક્ટિવિટી પણ અમે ક્લબો થ્રુ કરીએ છીએ, જે પણ આગળ અમે કરવા કરતા રહીશું અમે. Thank you.